બનાસકાંઠા કલેક્ટર શ્રીના નેતૃત્વમાં સુઈગામમાં પૂરગ્રસ્ત ગામો સુધી ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ. સુઈગામના જેલાણા, નેસડા, ગોલપ, પાડણ, ભરડવા, કાણોઠી, મમાણા, લિંબાળા, કોરોટી સહિતના ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરાયું. થરાદ ખાતેથી સુઈગામ માટે વધુ બે હજાર ઘઉ બાજરીના લોટના પેકેટ તથા ચોવીસ હજાર પાણીની બોટલ રવાના કરાઈ. વરસાદી પાણીમાં જઈ સરહદી લોકોના પડખે જિલ્લા વહીવટીતંત્રની રાઉન્ડ the clock કામગીરી. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટીતંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી થઈ રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.
સુઈગામમાં જે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ હતો, ચોવીસ કલાકથી વરસાદ બંધ છે, પણ જે પાણી ભરાયેલા છે સુઈગામ અને વાવના ગામડાઓમાં, ત્યાં અમે રાહત કામગીરી ચાલુ છે. સતત રાજ્ય સરકારના માર્ગદર્શનથી જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબની સૂચના મુજબ અમે છેલ્લા બે દિવસમાં બે લાખથી વધારે પાણીના પેકેટ અને ફૂડ પેકેટ સપ્લાય કરી ચૂક્યા છીએ. આજે પણ તમે જુઓ છો, સપ્લાયનું કામગીરી ચાલુ છે. આજ સાંજ સુધીમાં સુઈગામ અને વાવ તાલુકાની અંદર અમે બે લાખથી વધારે ફૂડ પેકેટ પણ આપીશું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં, હવે પાણી ઓછા છે ત્યાં સીધી ટેન્કર દ્વારા પણ પીવાના પાણીની સપ્લાય અમે કરી રહ્યા છીએ.